ભરૂચની ગોલ્ડન બ્રિજ ચોપડપટ્ટીના મકાનોમાં પોલીસની ઓળખ આપી અચાનક ઘરોમાં બે વ્યક્તિ ઘુસી જતા લોકોમાં ભય મહિલાઓ બે અજ્ઞાત લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી ભરૂચની ગોલ્ડન બ્રિજ ઝુંપડપટ્ટીમાં આજે બપોરે બે અજાણ્યા વ્યક્તિ આવ્યા હતા અને તેમણે પોલીસ તરીકેની ઓળખ આપીને અનેક ઘરોમાં ઘુસી જઈ તારું છુપાવ્યો હોવાનું જણાવ્યું હતું તારું શોધવા આવ્યા છે તેમ કહી અનેક ઘરોની ઘરવકરી વેરવિખેર કરી હતી અને આમ અચાનક આવી ચડેલા લોકોથી મહિલાઓમાં ભયનો માહોલ ઉભો થયો પામ્યો છે મહિલાઓએ આ અજાણ્યા શખ્સો કોણ હતા અને ક્યાંથી આવ્યા હતા તેની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે એકત્રીસ ડિસેમ્બર નજીક છે જેથી થર્ટી ફર્સ્ટમાં તારૂના વેચાણને રોકવા ભરૂચ પોલીસે નાકાબંધી સહિત કોમ્બિંગ હાથ ધર્યું છે ભરૂચ પોલીસે આ કામગીરી પર પાડવા ચોક્કસ એક્શન પ્લાન ઘડ્યો છે એ રીતે મહિલા પોલીસને પણ સાથે રાખી દારૂની બધી રોકવા પ્રયત્નશીલ છે આ વચ્ચે આ રોજ ગોલ્ડન બ્રિજ ઝુંપડપટ્ટીમાં એક ચોકવનારો બનાવ બન્યો હતો બપોરના સમયે પુરુષ વર્ગ મજૂરે ગયો હતો અને મહિલાઓ ઘરે એકલી હતી ત્યારે બે અજાણ્યા શખ્સો ઝૂપડપટ્ટીમાં ઘૂસ્યા હતા અને બંને પોલીસને વર્તીમાં ન હતા અને કોઈ જાતનો આધાર કાર્ડ પણ તેમની પાસે ન હતો બંને એક પછી એક મકાનોમાં ઘૂસી ઘરવકરી પેરવિખેર કરવાનું શરૂ કર્યું હતું કેટલીક મહિલાઓએ આવું કેમ કરો છો તેમ પૂછતા તેમણે જણાવ્યું હતું કે ઘરમાં દારૂ સંતાડ્યું છે કે નહીં તે તપાસ કરીએ છીએ અને અમે પોલીસવાળા છીએ ઘરમાં તપાસ કર્યા પછી કંઈ પણ ન મળતા મહિલાઓ ભયભીત બનતા બંને ત્યાંથી નીકળી ગયા હતા આ બનાવ બાદ સ્થાનિક મહિલાઓ ગભરાઈ ગઈ હતી અને તેમણે જણાવ્યું હતું કે અમે મજૂરી કરીને ગુજરાન ચલાવીએ છીએ દારૂ વેચવાનું કામ અમારું નથી આ બને કોણ છે ને અમને ખબર નથી જો ખરેખર પોલીસ હોય તો તેમણે સર્ચ વોરંટ કે મહિલા પોલીસને સાથે લઈને વર્ધીમાં આવવું જોઈએ જેથી અમે પણ તેમને સહકાર આપી શકીએ પણ આમ સાદી વર્ધીમાં કોઈને પણ અમારા ઘરમાં કરી દે ઘરમાં કઈ રીતે ઘુસવા દઈએ પોલીસ આવ્યા વ્યક્તિ કોણ હતા તેની તપાસ કરી અને તેની સામે કાયદેસરના પગલા ભરે તેવી માંગ સ્થાનિક મહિલાઓએ કરી હતી અમારા ઘેર પોલીસ વાળા આવ્યા બે જણા ને તીરી ભીરી બધું વસ્તુ કરીને જતા રહ્યા ઘરનું અનાજના ડબ્બા પતરા બતરા બધું હલાવીને જતા રહ્યા અમે પૂછે તો જવાબ બી નહીં આપતા એ લોકો એવું કે કે ત્યાં ઝુપાપટ્ટી માં હોલ મેકેલા છે તો કઈ જગ્યાએ હોલ મેકેલા છે બતાડો નહીં હોલ એટલે કયા હોલ એ દારૂ હોલ તમે દારૂ વેચો છો ના ભાઈ અમે દારૂ બારૂ કશું વેચતા નહીં અમે સાદા સેમ્પલ જ છે અમે મહેનત કરીને ખાઈએ છે મજૂરી કરીને બધું પેટ ભરીએ છે અને અમે રહીએ છે આજુબાજુમાં બી બધાને ખબર છે એ કેવા પોલીસવાળા હતા એ કોઈ સાદા ડ્રેસમાં હતા પોલીસવાળા વાળા અમારા બે ત્રણ જણના ઘર તીરી બીરી કરીને જતા રહ્યા ના કઈક બોયલા બી નહીં કઈ નહીં ભાઈ છેલ્લે અમે પૂછ્યું ને કે હું કામ બધું કરો છો કે અહીંયા હોલ ઝુપરપટ્ટીમાં કોણ મૂકે છે તમે કહો અમે કઈ જાણતા નથી ભાઈ જઈ વેચતા હોય ને કરતા હોય તઈ જાવ ને તઈ તપાસ કરો એ શું લઈને આવેલા એ કશું લઈને ન આવેલા ખાલી આટલે આવેલા સાદા ડ્રેસ પર ઉપર ઉપર ફોર વ્હીલ હોય તો ખબર નહીં વ્હાઈટ કલર ની પણ અમે તો ઘેર હતા હું આસળ ઘસતી હતી ને મને કે બે મિનિટ અહીં આવો તો મેં ગઈ ના હું બધું કરીને જતા રહ્યા તારું ખોલાવ્યું બાજુનું ઘર જોયું પતરા બતરા બધું હલાઈને જતા રહ્યા નામ છે હું પાસે રહું છું હું બંગલાના કામે મારા જવાની છોકરી પપ્પા હતા પૂછ્યા વગર ઘરમાં બેસી ગયા બધું ચેક કર્યું પેટી પલન શું કેસો બધું એના પપ્પાને ધમકાવવા માંગતા પછી હું કામેઠિયા આવી મેં પૂછ્યું કે ભાઈ આ શું છે ને ક્યાંય ઇંગ્લિશ વેચાય છે તમે એવું કીધું કે અમારા ઘર એમ છે ને મારું ઘર એકલું છેડા પર છે કોઈ રહેતું નથી જંગલ જેવું છે મારા ઘર પાસે આવી રીતના પે ગયા બે જણા હતા કોણ હતા ખબર નહીં પોલીસ હોય કે પછી કોઈ બીજા હોય વ્હાઈટ કલર ની ફોર વ્હીલ લઈને એવા તો આખા ભરૂચ મેં દારૂ વેચાઈ જાય કોની ટાઈ અમને શું ખબર